જ્યારે આવું લોકેશન ક્યાં છે એ તમારે જાણવું હોય તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તો તમને પૂરી માહિતી મળી રહે.
તો મિત્રો બેસ્ટ લોકેશન અને જ્યારે પવન પણ બહુ ખૂબ સારો આવી રહ્યો છે, જ્યાં મહાદેવના દર્શન પણ કર્યા. અને મિત્રો તમને પણ જ્યાં દર્શન કરાવ્યા મહાદેવના. ખાસ જંગલમાં ખાવા માટેની વસ્તુ તો આ કંઈક છે, ઘણા લોકો ખાતા હોય. અને જો તમને ખબર હોય આ વસ્તુ જ્યારે શું છે તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અવાજ પણ જ્યારે એવો કોઈક જાનવર બોલ્યો એવું, એટલે મેં કાંઈ ખા આ હાલ અત્યારે નીકળી છે નીચે.
Mahadev Mahadev.
તો જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે આપણે હાલ તો કે આજે રજાનો દિવસ છે એટલે જોઈ છે કઈ જગ્યાએ જાય, તો કઈ જગ્યાએ નક્કી કર્યું નથી અને અત્યારે નીકળે તો ગયા છે, પણ મિત્રો ગમે ત્યાં કંઈક સારી જગ્યાએ જઈશું જ્યારે તમને પણ મજા આવે અને જ્યારે મને પણ મજા આવે. ખાસ કરીને એવી જગ્યાએ જ્યારે જવાનું વિચારી છે. કાંઈ વાંધો નહીં, જો મારી ચેનલમાં નવા હોય તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાની લાઈક આપી દેજો મિત્રો. તો અત્યારે તો જ્યારે સરસ મજાનો જ્યાં શ્રાવણ મહિનાની ઋતુ ચાલી રહી છે, તો અત્યારે જ્યારે વધારેમાં વધારે જો સારામાં સારી જો જગ્યા મજા આવતી હોય ફરવાની તો ડુંગરમાં છે, તો બને ત્યાં સુધી ડુંગરમાં જવાનું વિચારશું. અને અત્યારે તમે જોઈ શકો છો આ સરસ મજાનું લોકેશન અત્યારે હાલમાં આપણી પાસે આવી પણ રહ્યું છે મિત્રો. તો હાલો વીડિયો મજા રહી ગયો. ટૂંકમાં સારી જગ્યાએ મિત્રો જ્યારે જઈશું જ્યારે તમને મજા આવે જ્યારે જોવાની અને જ્યારે મને પણ મજા આવે, તો હાલો જઈ અને તમને પણ કંઈક જોઈશું આજનો વીડિયો જ્યાં કેવો કરે છે. તો આજે આપણી સાથે છે જ્યારે મોન્ટીભાઈ, તો આ મોન્ટીભાઈને આ લઈ જવાના છે કંઈક અલગથી અને કંઈક ફની વિચારશું મિત્રો. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. બાકી અત્યારે એવી જગ્યાએ આવી ગયા છે જ્યાં લોકેશન તમે જોઈ શકો છો એક નજર, તો જ્યારે જ્યાં જોવો ત્યાં લીલું લીલું સમ જ્યારે લોકેશન છે. તો હાલો બને ત્યાં સુધી સારા લોકેશન બતાવવાની કોશિશ કરીશું. હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો.
તો ત્યારે ખાસ કરીને હાલ અત્યારે અમે જ્યારે જંગલમાં જઈ રહ્યા છીએ અને જોઈ છીએ આજનો વીડિયો ત્યારે મિત્રો કેવો રહેશે.
નવો સબસ્ક્રાઈબ.
તો કે આ રીતની હાલવાની જ્યાં કેડી છે અને એક નજર તમે જ્યાં જંગલમાં કરી શકો છો. તો હાલો ફટાફટ જઈ અને મિત્રો જ્યારે હાલમાં જ્યાં દીપડા અને જો કે હાવજની જ્યારે આ જગ્યા ઉપર બહુ જ બીક છે, બહુ એટલે બહુ, પણ આપણે સ્પેશિયલ આજે સ્પેશિયલ જ્યારે બ્લોક જ્યારે ડુંગરા જ્યાં જંગલમાં બનાવવાનું છે અને જાય છે ઠેઠ ઉપર, તો જોઈ છે આજનો વીડિયો મિત્રો કેવો કરે છે. પણ આનાથી વ્યૂ તમે જુઓ, જ્યારે બેસ્ટ લોકેશન અને જ્યારે બેસ્ટ અત્યારે હાલમાં જ્યાં વ્યૂ આવી રહ્યો છે, પણ રસ્તો આ રીતનો રહેશે કાંઈ સરસ મજાનું. જ્યારે અત્યારે હાલમાં જ્યાં લોકેશન, વાતાવરણ અને મોરલા પણ જ્યારે અત્યારે તમે અવાજ પણ તમને સંભળાતો હશે, ત્યારે સરસ મજાના જ્યાં ટહુકા પણ કરી રહ્યા છે. અને આજે ખાસ કરીને જ્યારે આપણી સાથે છે જ્યારે આ મોન્ટી રોજ, એ તો તમને જ્યારે ખબર જ છે, અને બીજા જ્યાં ઉપર જ્યાં ડુંગરામાં જ્યાં આપણને સ્પેશિયલ જગ્યા બતાવે છે, તો જ્યારે કિશનભાઈ તો અત્યારે જ્યારે ઘણો ખરો ડુંગરો ચડ્યા ને થાકી ગયા છે, એટલે હાલ ઊભા થઈ ઘડીક આરામ કરી પછી પાછા ચડવાનું છે. અને આપણે જ્યારે સ્પેશિયલ લોકેશને જવાનું છે, તો સામે તમે જોઈ શકો છો જ્યારે ધજા, તો કિશનભાઈ ધજા કવડી કહી શકાય બાવન ગજની મારી છે, જોઈ ધજા બાવન ગજ ઉપરની, પણ ત્યાં જઈને જોઈશું. પણ આપણે ખાસ કરીને ત્યાં જવાનું છે દર્શન કરવા. તો જ્યારે આનો કોઈ એવો રસ્તો નથી ખાસ પગથિયા ને એવું, જ્યારે જંગલમાં થઈને જ જવાનું છે મિત્રો, તો એ જંગલ પણ તમે જ્યારે નિહાળી શકો છો. તો મિત્રો આજનો વિડીયો જ્યારે ખાસ રહેશે, નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં મિત્રો, અને બીજા સાથે શેર પણ કરજો. તો ખાસ આપણે બ્લોગ બનાવવા આવ્યા છીએ, તો હાલો જઈએ અને જ્યારે દર્શન કરીએ. તો અત્યારે જો કે એ જગ્યા પર જવા માટે રસ્તો પણ જ્યારે ગોતી ગોતીને જવો પડે, તો કે ખાસ આમાં એવો એવો રસ્તો પણ આ જગ્યા ઉપર નથી હાલમાં. તો તમે જોઈ શકો છો, તો જ્યારે અમારા કિશનભાઈ રસ્તો ભાડ્યો છે તો એ આગળ આગળ જાય ને અમે અત્યારે હું છું હાલ પાછળ. તો હાલો જોઈ, અને ખાસ કરીને જ્યારે આમાં દીપડાના હાવજની થોડીક વધારે બી કરે, તો કે જોવા આમ તો જોવા ન મળે તો સારું. જેમ જેમ જ્યારે ઉપર ચડતા જઈએ એમ જ્યારે લોકેશન અને જંગલ બહુ ખૂબ સારું એવું જ્યારે અત્યારે હાલમાં આવી રહ્યું છે, તો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. જ્યારે આવું લોકેશન તો મિત્રો જ્યારે જ્યારે ડુંગર, જ્યારે પહાડ, તો જ્યારે એવી જગ્યાએ હાલ જોવા મળતું હોય તો આપણે જઈએ. હજી ઘણું દૂર છે મિત્રો, અને જંગલ પણ તમે જોઈ શકો છો. જ્યારે કેડી અત્યારે હાલમાં આ રીતની છે ને, જ્યારે ગોતી ગોતી જવું પડે એમ છે મિત્રો. તો ખાસ કરીને જ્યારે કિશનભાઈ અત્યારે કેડી હજી આગળ હાલી રહ્યા છે ને આપણે પાછળ પાછળ હાલી છે, તો કે થાકી ગયા છે ખાસ કરીને. હાલો જઈએ પેલા ઉપર. ખાસ કરીને મેં જ્યારે આવ્યા છે ડુંગરમાં જ્યારે બ્લોગ બનાવવા, તો કે ખાસ કરીને કંટોલા વીણવા તો નથી જ આવ્યા, કેમ કે અત્યારે હાલમાં કંટોલાની સિઝન ચાલી રહી છે, તો કંટોલા બંટોલા વીણી લેવું. તો હાલો જઈએ આપણે દર્શન કરીએ. હાલ તમે જોઈ રહ્યો છો જંગલ તો બહુ અઘરું છે. તો મિત્રો જ્યારે ભયંકર જ્યારે રસ્તો કહી શકાય, ચારે બાજુ જંગલ અને આ રીતનો કંઈક રસ્તો છે. અને અત્યારે પલ્લી પણ ગયા છે, ગરમી પણ અત્યારે બહુ થાય છે, અને કાંઈ વાંધો નહીં, ઉપર જશું એટલે જ્યાં પવન પણ આવશે અને તમને જ્યાં શ્રાવણ માસમાં મહાદેવના દર્શન કરાવવાના છે. તો મિત્રો આ રીતનું કંઈક અત્યારે હાલમાં જ્યાં જંગલ અને એટલે પહોંચ્યા છે અને હજી ઘણું દૂર છે. ત્યારે ફરતું ફરતું તમે જોઈ શકો છો જંગલ પણ આવી ગયા છીએ અને અહીંયા વ્યૂ. અને જ્યારે આમાં આપણને રસ્તાની જો કે ખબર ન હોય, પણ અત્યારે હાલ તમે જ્યાં નિહાળી શકો છો, કિશનભાઈ અમારે જે આગળ આગળ જાય છે, રસ્તો બતાવે છે અને અમે બે પાછળ પાછળ. તો શું કહે છે મિત્રો, ડુંગરા વિશે કેમ લાગે?
ચડી જાવ હવે તમને દર્શન.
થોડાક જ દૂર છે જ્યાં મહાદેવના દર્શન કરવા માટે, તો કે kelash tekari નાની માળ તરીકે ઓળખવામાં આવે છે ટેકરી. ત્યારે ડુંગરમાં ખડ પણ તમે જ્યાં નિહાળી શકો છો અને સરસ મજાનું લોકેશન, સરસ મજાનો વ્યૂ. તો આ રીતનો વ્યૂ છે અત્યારે મિત્રો. હજી પણ અમે જ્યારે થોડાક દૂર છીએ અને થાકી પણ ગયા છીએ, તો કે તમે જોઈ શકતા હશો, જઈ રહ્યા છીએ. જો કે દ્રશ્ય ખૂબ જ્યારે ડરામણા લાગે અહીંયા, અને ખાસ કરીને દીપડા, જો કે આ ડુંગરમાં દીપડા હાલ ઘણા હોય છે, તો અવશ્ય જ્યાં દીપડા જોવા મળશે તો અવશ્ય તમને પણ યાર બતાવીશ. પણ પહેલાં દર્શન કરીએ અને પછી જંગલમાં આપણે ઘણા આટા મારવાના છે. ટેકરી પાસે પહોંચવાની ફૂલ તૈયારીમાં મિત્રો. તો જ્યારે તમે દૂરથી પણ જ્યારે દર્શન કરી શકો છો, તો હાલ જ્યારે એટલા તમે જ્યારે દૂર થઈએ, બસ ટૂંક સમયમાં જ્યારે તમને દર્શન પણ કરાવવાના છે. અને અહીંનું લોકેશન, અહીંનો વ્યૂ તો ખૂબ સારો એવો છે મિત્રો. તો હાલો જઈ ફટાફટ અને જ્યાં મહાદેવના દર્શન કરીએ. જ્યારે મિત્રો જ્યાં ડુંગર ઉપર એક સરસ મજાનો જ્યાં વીડો છે અહીંયા, અને અમારા કિશનભાઈ પાણી પાય છે, તો કે તરસ લાગી છે. તો આ તો કાંઈ પરબની સુવિધા ન હોય, તો હાલો સરસ મજાનો જ્યાં વીવડો પણ છે તો એનું જ્યારે પાણી પી લઈ તો ખૂબ સારી એવી જ્યાં પ્રક્રિયા કહેવાય જ્યાં ડુંગર ઉપર વીવડો મિત્રો. તો હાલો પેલા પાણી પી લીધો કે તરસ લાગી છે બહુ. અને અહીંયા પવન પણ પવન પણ બહુ ખૂબ સારો એવો અત્યારે હાલ આવી રહ્યો છે ઉપર આવ્યા પછી. અને હજી આપણે પહોંચી નથી ગયા મિત્રો, તો હજી જ્યારે ટેકરી જ્યારે દૂર છે તો સામે તમે નિહાળી શકો છો. તો તે જગ્યાએ આપણે જવાનું છે. પહેલાં પાણી પી લઈએ ફર્સ્ટ ક્લાસ અને પછી પાછા મળી. તો મિત્રો અહીંથી પણ ખૂબ સારું એવું લોકેશન, અને જ્યારે ડુંગળીની અડધી વચ્ચે જ્યાં સરસ મજાની જ્યાં ગોવાળિયા જ્યાં સારી અને જ્યારે પાણી પણ પાઈ રહ્યા છે, અને જ્યારે ડુંગર ઉપર એક નાનું અમથું જ્યાં તળાવ પણ છે. અમે હાલ પહોંચી ગયા છીએ, સામે તમે નિહાળી શકો છો. તો હાલો પેલા દર્શન કરી લઈએ અને પછી વ્યૂ બતાવો એક સરસ મજાનું. હાલ પહોંચી ગયા છે જ્યાં ટેકરી ઉપર, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો. અને જ્યારે આ ધૂણો છે, જ્યારે કૈલાસ ધામ જ્યાં નાનીમાં જ્યાં નાનીમાં કૈલાસ ધામ ટેકરી તરીકે આ જગ્યાનું, જ્યારે નીચે હતા જ્યારે પવન નહોતો ને અહીંયા પહોંચ્યા તો અત્યારે પવનની જ્યારે હાલ ગતિ ત્યારે વધી ગઈ છે, તો ઊભું પણ નથી રહેવાતું એવું સરસ મજાનો હાલ પવન પણ આવી રહ્યો છે.
અને અહીંયા તમે જ્યાં જોઈ શકો છો ધજા. તો મિત્રો આ રીતનો કંઈક વ્યૂ છે. તો મિત્રો અહીંયા પણ ખૂબ સારો એવો વ્યૂ આવી રહ્યો છે. અને પવન ભવન તમે જ્યારે જોઈ શકો છો, અમારા કિશન ને જ્યારે મોન્ટીભાઈ બે બેસી ગયા છે અને ફાઇનલી અમે ટેકરી પહોંચી પણ ગયા છે, એ પણ તમે જોઈ શકો છો. તો અહીંયા પવન પણ બહુ ખૂબ સારો આવી રહ્યો છે ને હાલમાં જ્યાં લોકેશન તો એ તમે જ્યારે નહીં આવી શકો તો ખૂબ સારું એવું લોકેશન અહીંયા પણ છે મિત્રો. અને અત્યારે હાલમાં વ્યૂ વાતાવરણ એ પણ બહુ ખૂબ સારું એવું. ત્યારે મહાદેવના જ્યાં દર્શન કરવા જ્યાં ધોળો તમે જોઈ શકો છો જ્યાં પહોંચી ગયા છે મિત્રો. તો ખાસ કરી જ્યાં આજુબાજુના જ્યાં ગામ લોકો જ્યારે અહીંયા શ્રાવણ માસના દિવસે જો કે આવતા હોય તો અત્યારે તમે હાલ જોઈ શકો છો જ્યાં બીલીપત્ર, જ્યાં મહાદેવને જ્યાં બીલીપત્ર પણ જ્યાં પાન પણ ચડાવેલા છે અને પ્રસાદી પણ જ્યાં તમે નિહાળી શકો છો મિત્રો. તો ખૂબ સારી જગ્યા છે મિત્રો. નીચે જ્યારે હતા તો જ્યારે પલ્લી ગયા હતા ગરમીના અને જ્યારે ઉપર આવ્યા તો અત્યારે હાલમાં જ્યાં પવનનું જ્યાં પ્રમાણ પણ હાલ વધી ગયું છે. તો અહીંયા જ્યાં ટેકરી ટેકરી જ્યારે નિહાળી શકો છો, જ્યારે વીસ ફૂટની આજુબાજુમાં જ્યાં ઉપર ખાસ કરીને ટેકરી છે તો પવન અત્યારે ખૂબ સારો આવી રહ્યો છે. તો હાલો આપણે જ્યાં મહાદેવનું જ્યાં શંખનાદ જ્યાં વગાડી દઈએ મિત્રો. મહાદેવ મહાદેવ. તો મિત્રો લોકેશન તો ખૂબ સારું એવું છે. અને જ્યારે ધજા તમે જોઈ શકો છો જ્યારે
બબકે ગણભૂત ભયંકર ભૂતણ નાથ અતંકર તੈ નકતੈ ભણકે તણ જમ.
ઉપર અમે પ્રસાદી પણ અત્યારે લઈ લીધી છે. જો કે શ્રાવણ માસ હોય એટલે જ્યારે દર્શન કરવા જ્યારે ભાઈ ભક્તો આયા પણ આવતા હોય. તો મિત્રો બેસ્ટ લોકેશન અને જ્યારે પવન પણ બહુ ખૂબ સારો આવી રહ્યો છે, જ્યાં મહાદેવના દર્શન પણ કર્યા. અને મિત્રો તમને પણ જ્યાં દર્શન કર્યા મહાદેવના, તો એટલામાં તમે જોવો તો આજુબાજુમાં ઉત્સાહ ઊંચી જ્યારે ટેકરી ગણાય તો જ્યારે આવડે છે હાલમાં ધૂણો પણ અહીંયા છે. અને જ્યારે દર્શન કર્યા અને પ્રસાદી પણ આપણે લીધી મિત્રો. તો હું આશા રાખીશ કે જ્યારે તમને વિડીયો ગમ્યો હશે અને અત્યાર સુધી જો વિડીયો જોતા હોય તો નાનીથી લાઈક કર્યા વગર જતા નહીં મિત્રો. અને શ્રાવણ માસના મહાદેવના પાસે આપણે એટલી પ્રાર્થના કરી. તો આયા પણ જ્યાં તમે નિહાળી શકો છો તો ફૂલ હાર જ્યારે અત્યારમાં જ્યારે આયા પણ સુંદડી અને જ્યારે ફૂલ હાર ચડાવેલો છે તો તમે પણ દર્શન કરી લો. અને હું પણ જ્યારે દર્શન કરી લઉં છું મિત્રો, ખૂબ સારી એવી જગ્યા છે. અને જ્યારે આનકોની સાઈડમાં પણ તમે નિહાળી શકો છો જ્યારે જંગલ, તો ખૂબ સારું એવું જંગલ. તો અવશ્ય તમે પણ જ્યારે આવવાનું ચૂકતા નહીં. અને જ્યારે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં તો સરસ મજાનું લોકેશન આવે ને અત્યારે હાલ જ્યાં લીલો સમજ્યા જ્યારે કુદરતી જ્યારે સૌંદર્ય જ્યાં સોળે કળાએ જ્યાં ખીલી ઉઠ્યું હોય એવો નજારો હાલ આવી રહ્યો છે. અને જ્યારે ડુંગરે જ્યારે સરસ મજાની લીલી ચાદર ઓઢીને બેઠો હોય એવું લાગી રહ્યું છે મિત્રો.
Mahadev Mahadev.
તો જ્યારે મિત્રો તમે જ્યારે નિહાળી શકો છો ત્યારે બેસ્ટ લોકેશન અને ખૂબ સારી જગ્યા છે, મહાદેવના દર્શન પણ થાય. તો અવશ્ય તમે પણ આવવાનું ચૂકતા નહીં. અને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને નાની અમથી જ્યાં કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ.
તો હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવવાના એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.